મિત્રો નમસ્કાર. આજે ખોડલધામના આંગણે એક અમારે વૈદિક વિવાહનું આયોજન કરેલું છે અને આ વૈદિક વિવાહની અંદર જે દંપતીએ ભાગ લીધો છે એને મારા અભિનંદન. સાથે સાથે એ દંપતી, મને જણાવતા આનંદ થાય છે કે એ દંપતી ક્લાસ ટુ ઓફિસર સરકારી નોકરી કરે છે અને આમાં ભાગ લીધો છે. ત્યારે હું બધાને એક ખાસ વિનંતી કરું છું કે નરેશભાઈ અને ખોડલધામની સમગ્ર ટ્રસ્ટી મંડળની ટીમે નક્કી કર્યું છે કે આ વૈદિક વિવાહની અંદર ખર્ચની બચત થાય અને આમાં વધુ લોકો જોડાય એવી અમે ગામે ગામ ફરી અને બધાને વિનંતી પણ કરીએ છીએ. અને જે કંઈ અત્યારે આ હરીફાઈનો સમય છે એટલે એમાં ખોટી દેખાદેખી ન થાય, વધુ લોકો આમાં લાભ લે. અને ખોડલધામની એક નેમ છે કે વધુમાં વધુ લોકોને કેમ આમાં પ્રેરણા મળે અને નાનામાં નાના લોકો સુધી પહોંચવાની અને વધારેમાં વધારે કેમ અમે મદદ કરી શકીએ એવા ઉદ્દેશથી જ્યારે ખોડલધામની સ્થાપના થયેલી છે ત્યારથી આપ જાણો છો એમ અલગ અલગ હમણાં એક અમે નવી કેન્સર હોસ્પિટલ પણ જઈ કરવા જઈ રહ્યા છે અને યુપીએસસી જીપીએસના ક્લાસ પણ અમે વર્ષોથી છેલ્લા દસ વર્ષથી આ ચલાવીએ છીએ અને એની અંદર આજ સુધીમાં હજારો છોકરા ક્લાસ વન અને ક્લાસ ટુ અને ક્લાસ થ્રીની અંદર સરકારની અંદર નોકરીએ પણ લાગી ગયા છે. ત્યારે ખોડલધામની એક જ નેમ છે કે લોકો પોતાનું આરોગ્ય કેવી રીતે જાળવે, લોકોને વધારેમાં વધારે સાદાઈથી પોતાની લગ્નનો જે કંઈ પ્રસંગો છે એ ઉજવે અને ખોટી હરીફાઈ અને દેખાદેખી ન કરે એવી એવી વિનંતી સાથે હું સૌને વિનંતી કરું છું. મેં પહેલાં પણ કીધું અને ફરીથી આપને કહું છું કે પાટીદાર સમાજ એની એની પ્રેરણા લઈ અને અન્ય સમાજ અને કામ કરતું હોય ત્યારે અમે પાટીદાર સમાજમાં જ હવે આ લોકોને પ્રેરણા આપીએ છીએ કે આપણે સાદાઈથી લગ્ન કરવા અને વૈદિક વિવાહનું આજ ખોડલધામનું જે આજનું આયોજન છે એના લોકોને સંદેશો આપવા માટેનું છે અને હવે ભવિષ્યમાં વધારે વધારે લોકો આમાં જોડાય એવા પ્રયત્ન ખોડલધામ અમે કરવાના છે. અને હું અન્ય સમાજને પણ ખાસ સંદેશો આપું છું અને વિનંતી કરું છું કે ખોટી દેખાદેખીમાં ન આવી અને આપની અનુકૂળતા ન હોવા છતાંય આપણે ખોટો ખર્ચ ન કરવો જોઈએ એવી એવી હું સૌને વિનંતી કરું છું અને આમાં વૈદિક વિવાહમાં વધુ લોકો જોડાય એવું હું સંદેશો આપું છું.
અચ્છા, આજે
શ્રી ખોડલધામ ટ્રસ્ટ સંચાલિત ઉત્કર્ષ ભવન છે દોઢસો ફૂટ રિંગ રોડ, આસ્થા ચોકડી પાસે, ત્યાં આજે ખોડલધામ ટ્રસ્ટ આયોજિત પચીસમો વૈદિક વિવાહ વૈદિક વિવાહ સંપન્ન થવા જઈ રહ્યો છે. આ વૈદિક વિવાહ આજથી એકાદ વર્ષ પહેલા નરેશભાઈ પટેલને જે આજ સમાજમાં જે ખોટા ખર્ચાઓ થાય છે, સમાજને પોસાય નહીં, દેણું કરીને પણ જે ખર્ચા કરે છે, એ ખર્ચાઓ પર કંટ્રોલ લાવવા માટે એમને વિચાર આવ્યો અને ત્યારથી એમને આજથી એક વર્ષ પહેલા નરેશભાઈએ એમનો આ વિચાર અમલમાં મૂકી અને સંસ્થા દ્વારા એક વૈદિક વિવાહ યોજાય અને એનું આયોજન થાય અને આ આયોજનમાં દરેક સમાજના અઢારે વર્ણના લોકો ભાગ લઈ શકે અને આ ખર્ચાઓથી બચી શકે એવું આયોજન આજથી એક વર્ષ પહેલા કર્યું અને આજે પચીસમો આ વૈદિક વિવાહ સંપન્ન થવા જઈ રહ્યો છે. આપને વાત કરું, સુખી સંપન્ન લોકો પાસ્ટમાં પણ ખૂબ સુખી સંપન્ન લોકોએ આ વૈદિક વિવાહમાં ભાગ લીધો છે અને એઓએ સંસ્થાને અને સંસ્થા દ્વારા જે આપને ખબર હશે કે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા એક સર્વ સમાજના લોકોના હિતાર્થે એક કેન્સર હોસ્પિટલ થવા જઈ રહી છે રાજકોટ નજીક અમરેલી ગામે. પાસ્ટમાં જે સક્ષમ લોકોએ, વર કન્યાઓએ જે આ વૈદિક વિવાહમાં લાભ લીધો છે, એ લોકોએ માતબર રકમ આ કેન્સર હોસ્પિટલમાં આપી અને એક પ્રેરણાનો દાખલો બેસાડ્યો. આજની વાત આપને કરું તો આજે જે કપલ જોડાયું છે આમાં, એ પણ ખૂબ જ સુખી સંપન્ન પરિવારમાંથી આવે છે. આજના વર એટલે કે રવિભાઈ રામાણી, જેઓ સરકારમાં, ગુજરાત સરકારમાં ક્લાસ ટુ ઓફિસર તરીકે જવાબદારી નિભાવે છે અને કન્યા જે બેન કિંજલ છે એ પણ સરકારમાં નોકરી કરે છે સારી પોસ્ટ ઉપર. બંનેના પરિવાર રાજકોટ શહેરમાં રહે છે, ખૂબ સુખી સંપન્ન છે, એ ખર્ચો કરી શકે એમ પણ છે, પણ બંનેની એક સમજ છે એવી કે નહીં, અમે જો આ સ્થિતિ હોવા છતાં જો આ વૈદિક વિવાહથી જોડાશું તો સમાજના દીકરા દીકરીઓ પ્રેરણા લઈ અને ખોટા ખર્ચાઓ પર કાપ મૂકશે અને આવી રીતે તેઓ લગ્ન ગ્રંથિથી જોડાશે. યસ, ટ્રસ્ટની ઈચ્છા એવી છે કે આપ જોવો છો આજકાલ આજે જાકમ જોડ દેખાદેખીના માહોલમાં બિનજરૂરી ખર્ચાઓ થાય છે. એ ખર્ચાઓ પોસાય છે એને તો ઓકે, પણ જેને નથી પોસાતા એ લોકો પણ એક દેખાદેખી અને સમોવડા થવા માટે જે કરે છે એના ઉપર કંટ્રોલ આવે અને લોકો ખોટા દેણાઓથી અને ખર્ચાઓથી બચે. બીજું કે ખોડલધામ ટ્રસ્ટ જ્યારે કંઈ પણ પ્રવૃત્તિ સમાજની વચ્ચે મૂકતું હોય છે ત્યારે અઢારે વરણ એનું ફોલોઅપ કરતું હોય છે. જ્યારે સમાજે આ આ લગ્ન વૈદિક વિવાહની વાત કરી છે ત્યારે આજ સુધીમાં અન્ય સમાજના પણ ઘણા વરકન્યાઓ જોડાણા છે અને ભવિષ્યમાં તમામ સમાજના લોકો ખોડલધામની જે આ પહેલ છે એને વધાવશે અને તમામ સમાજ ખોટા ખર્ચાઓથી બચશે. જી, સામાજિક સંદેશ મેં આપને કીધું એમ કે આજના જે વરકન્યા છે ને એ સૌથી મોટો સામાજિક સંદેશ છે. આજની યુવા પેઢી, આજની જે યુવા પેઢી જે છે એના માટે સૌથી મોટો જો સામાજિક સંદેશ હોય, પ્રેરણારૂપ સંદેશ હોય તો રવિભાઈ રામાણી અને કિંજલબેન સાંગાણી છે. કારણ કે બંને વરકન્યા ગુજરાત ગવર્મેન્ટમાં સારી પોસ્ટ ઉપર નોકરી કરે છે, બંનેના પરિવાર ખૂબ જ આર્થિક રીતે સક્ષમ છે, બંનેના પરિવાર રાજકોટ જેવા શહેરમાં રહે છે. કરવા હોય
એવા માહોલમાં લગ્ન કરી શકે છે. પણ મેં એમ કીધું એમ કે નહીં, અમારે એક પ્રેરણાનો કિસ્સો બન કિસ્સો આપવો છે સમાજના યુવાનોને, યુવક યુવક યુવતીઓને. એટલે એમના આજના લગ્ન છે એ જ સૌથી મોટો એક ઉદાહરણ ને પ્રેરણારૂપ કિસ્સો છે. બીજો આપને સવાલ થતો હશે કે ખોડલધામ ટ્રસ્ટ આયોજન કરે છે તો માત્ર પાટીદારના દીકરા દીકરીઓ માટે છે? ના, એવું નથી. સર્વ સમાજના દીકરા દીકરીઓ આમાં જોડાઈ શકે એના માટેનું આયોજન છે. બીજું આપને એમ હશે કે આના માટે બહુ લાંબી વિધિ હશે, લાંબી પ્રોસેસ હશે, એવું પણ નથી. માત્ર અને માત્ર ખોડલધામ ટ્રસ્ટની જે મધ્યસ્થ ઓફિસ છે ચંદ્રેશનગરમાં પાણીના ટાંકાની સામે જે સરદાર પટેલ કલ્ચર ભવન છે, ત્યાં આગળ ખોડલધામની ઓફિસ છે. યા તો ખોડલધામની ઓફિસના નંબર ઉપર પણ સંપર્ક કરી અને આના માટે જરૂરી ઘટતું શું શું ડોક્યુમેન્ટ, શું કાંઈ એ ત્યાં નોંધણી કરાવી શકે છે અને આમાં લગ્નમાં ભાગ લઈ શકે. બીજું, ટ્રસ્ટ દ્વારા લગ્ન લગ્ન નોંધણીની પણ પ્રોસેસ સંસ્થા દ્વારા જ કરવામાં આવે છે કે જે એમને ખૂબ ભવિષ્યમાં ઉપયોગી થઈ શકે છે. એટલે આમાં જોડાવા માટે કોઈ પણ સમાજના દીકરા દીકરીઓ ખોડલધામ ટ્રસ્ટ એમના કાર્યાલયે પાણીના ટાંકા સામે ચંદ્રેશનગર ચંદ્રેશનગરમાં સંપર્ક કરી શકે. જી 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 તમે કોઈ પણ દીકરા દીકરીએ નોંધાવેલા લગ્ન પછી કેન્સલ ના થાય એટલા માટે એક ટોકન ફી તે વખતે લેતા હોય છે. અને એ બી એટલા માટે ઘણી વખત લખાવી જાય છે, પણ જે તારીખ લખાવી એ તારીખમાં બીજી ઘણી બધી ઇન્ક્વાયરી હોય છે, એમને ના પાડી હોય છે. તો એવા વખતે એ જે તારીખ લખાવે એ તારીખ કેન્સલ ના કરે એવા હેતુથી એક ટોકન પેટે ફી લેતા હોય.
અમ, મારું નામ કિંજલ સાંગાણી છે અને હું ગાંધીનગર સચિવાલયમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવું છું. અમ, વૈદિક વિવાહ, જેમ મેં વાત કરી એમ કે અ, આજે વિચારો અને વ્યવસ્થા એમ કે આ એક વિચાર છે જેને વ્યવસ્થામાં બદલવાનો છે એમ, અને એટલા માટે થઈને એમ જોઈએ તો આજનું જે યુવાધન છે એ બી અને એમના પરિવારવાળા જે એમને સપોર્ટ કરે આના માટે કે તમે વૈદિક તરફ, વૈદિક વિવાહ માટે તમે પ્રેરિત થાવ એમ, જેથી કરીને જે ખોટા ખર્ચા છે, જે અ, એમ કહીએ કે મિડલ ક્લાસ લોકો માટે ને લોઅર મિડલ ક્લાસ લોકો માટે આજે એક બહુ મોટી અ, એમ કહીએ બોજ બની જતો હોય છે લગ્ન પ્રસંગ પતાવવો એટલે એમ, તો એ બધું ઘટે એટલા માટે થઈને સાદાઈથી સાદગીપૂર્ણ મે- અ, લગ્ન કરવા એ અને બધી વિધિઓને ધ્યાને લઈને આજે એક આયોજન છે એ બહુ ખૂબ સરસ છે અને એમાં સમાજનો તમામ વર્ગ જોડાય એ માટે અ, આશા છે. એટલે અમારા બંનેની ઈચ્છા હતી અને પરિવાર બહુ ઇઝીલી અમારી વાત સાથે અગ્રી થઈ ગયો કે વાંધો નહીં, તમને જે બી રીતે કરવા હોય એ રીતે. અને એક બહુ સારું એમ કે બંનેના સપોર્ટિવ ફેમિલી છે એટલા માટે અમને બહુ ઇઝી રહ્યું આ રીતે લગ્ન કરવાનું. લોકોને એ જ સંદેશો કે આજે દેખાદેખીના જે લગ્ન છે એના બદલે ખરેખર જે અત્યારે એમ કહીએ ને કે રસમ કે વિધિ છે એને એનું સ્થાન આજે સેરેમનીએ લઈ લીધું છે, તો એના બદલે આપણે વિધિઓને પ્રોત્સાહિત કરીએ, વિધિ વિધિસર લગ્ન, વૈદિક લગ્નને પ્રોત્સાહન આપીએ. એ માટે સમાજના તમામ વર્ગે આજે સેરેમનીના સ્થાને વિધિઓને અપનાવવી જોઈએ.